Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરમાં ધોળા દિવસે લૂંટને અંજામ આપનાર એક સગીર સહિત બે ઝડપાયા. સુરેન્દ્રનગર શહેરના મેગા મોલ પાસે રોકડા રૂપિયા અઢાર પોઈન્ટ વીસ લાખની લૂંટ ચલાવી બે શખ્સો ફરાર થઈ ગયા હતા, જેમાં સુરેન્દ્રનગર એલસીબી પોલીસે લૂંટમાં સંડોવાયેલા એક સગીર સહિત બે શખ્સોને ઝડપી લીધા હતા અને લૂંટમાં ઉપયોગમાં લેવાયેલ છરી તેમજ રોકડા રૂપિયા બે લાખ ત્રેપન હજાર કબજે કરવામાં આવ્યા છે. જ્યારે લૂંટમાં સંડોવાયેલા એક શખ્સ હજી પોલીસ પકડથી દૂર છે. સુરેન્દ્રનગર શહેરના મેગા મોલ નજીક તારીખ અઢાર જુલાઈના રોજ બેંકમાં રોકડા રકમ ભરવા જઈ રહેલા બે આધેડને બાઇકમાં આવેલ બે શખ્સોએ છરીની અણીએ રૂપિયા અઢાર પોઈન્ટ વીસ લાખ રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ બનાવને લઈ સુરેન્દ્રનગર એલસીબી તેમજ બી ડિવિઝન પોલીસ ટીમ દ્વારા અલગ અલગ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં નેત્રમ સીસીટીવી કેમેરા ચેક કરતા લૂંટારુઓ ધાંગધ્રા તરફ ગયા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જે સીસીટીવીના આધારે પોલીસે બંને શખ્સોની ઓળખ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા અને લૂંટને અંજામ આપનાર બંને શખ્સોની પોલીસે ઓળખ મેળવતા ગણપતિ ફાટસર વિસ્તારમાં રહેતા મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર હોવાની વિગતો બહાર આવતા પોલીસે બંનેને મૂળચંદ રોડ પરથી દબોચી લઈ આકરી પૂછપરછ કરતા બંને શખ્સો ભાંગી પડ્યા હતા અને લૂંટના ગુનાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. તેમજ લૂંટ કરાવવામાં ત્રીજો વ્યક્તિ માર્શલ અમરનાથ આર્ય રહે ગણપતિ ફાટસર વિસ્તારવાળો પણ સંડોવાયેલ હોવાની કબૂલાત કરી હતી અને લૂંટ કરવા માટેની ટીપ પણ તેણે જ આપી હોવાની કબૂલાત કરી હતી. તેમજ આરોપીએ લૂંટ અગાઉ રેકી કરી હોવાની કબૂલાત કરી હતી. લૂંટમાં ગયેલ રોકડ રકમ અંગે પોલીસે પૂછપરછ કરતા લૂંટ કરેલ રોકડ રકમ પૈકી રૂપિયા બે લાખ અને છરી સગીર આરોપીના મૂળ વતન દુદાપુરા ગામે તેના દાદીમાના ઘરે જમીનમાં દાટ્યા હોવાની કબૂલાત કરતા પોલીસે દુદાપુરના મકાનમાંથી રૂપિયા બે લાખ તેમજ બંને આરોપી પાસેથી રોકડા રૂપિયા ત્રેપન હજાર અને છરી તેમજ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે લૂંટમાં ટીપ આપવાની મુખ્ય ભૂમિકા ભજવનાર આરોપી હજી પણ પોલીસ પકડથી દૂર છે અને લૂંટમાં ગયેલ અન્ય રકમ પણ તેની પાસે હોવાની અને અન્ય લોકો પણ લૂંટમાં સંડોવાયેલ હોવાની પોલીસને આશંકા છે. ત્યારે ત્રીજા આરોપીની ધરપકડ બાદ લૂંટના આ બનાવમાં વધુ ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી પણ શક્યતાઓ છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
ધોળા દિવસે લૂંટની ઘટના છે બની હતી અને એમાં આરોપી છે ઝડપાણા છે. શું છે સમગ્ર મામલો?
તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના વહેલી સવારે અગિયાર વાગ્યાના આસપાસ Surendranagar B division police station વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર અઢાર લાખ વીસ હજારની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન એક બાઇક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા, એમને બાઇક ઉપરથી પાડી દઈ છરી મારી અને એમનો થેલો ઝૂંટવી અને જતા રહેલા હતા. આ બનાવ ગંભીર પ્રકારનો હોય L C B, S O G, B division police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઇક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જે આપણને રાજ સીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા. અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ, મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી, કે જે બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો. આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે. એટલે એમાં એક વધુ આરોપી માર્શલ અમરનાથ આર્ય, એ પણ ગણપતિ ફાટસરમાં રહે છે, એનું નામ ખુલ્યું છે. તપાસ દરમિયાન અત્યાર સુધી બે લાખ ત્રેપન હજાર રૂપિયાની રોકડ રકમ, ગુનામાં વપરાયેલ છરી, મોટરસાયકલ અને મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. અને એક જે વધુ આરોપી છે એનું નામ ખુલ્યું છે, એ સિવાય અન્ય આરોપી છે એની પણ સંડોવણી હોવાનું અમને શંકા છે. એટલે હવે પછી બાકીનો મુદ્દામાલ અને અન્ય જે આરોપીઓ છે એમને અટક કરવા ઉપરની તપાસ ચાલુ છે.